तो वो हम नहीं बता पाएंगे।
ये सब बीच का खाली यही बाकी है इतना है और रोड पे कुछ?
हाँ, यही बाकी है, यही बाकी है। रोड पर कुछ बाकी नहीं है, वही और पानी वानी मारने का है थोड़ा बहुत। जब तक ये लोग
रोड का कुछ बाकी नहीं, खाली इतना ही है। तो ये तो आज शाम तक पच जाएगा ना?
नहीं, कल पर जाएगा।
कल पच जाएगा और बाकी कलर का वो
कलर का रह जाएगा, अब कलर वाला कब करेगा तो।
નમસ્કાર, હું છું Dharmendra Vavliya, વોર્ડ નંબર ચાર જનપ્રતિનિધિ. આ વરાછા વિસ્તારમાં રહેતા લોકોને ખબર હશે કે શુદ્ધ સિદ્ધ કુટીરની ઉપર પીપી સવાણી હોસ્પિટલ પાસે જે આ પુલ રિપેરિંગનું કામ ચાલે છે અને એમ કહેવાય છે કે નેવું દિવસ માટે બંધ કર્યો છે, પરંતુ તમે જોઈ રહ્યા છો કે આ પુલમાં ખાલી ચાર કારીગરો છે અને એનું પણ એમ કહેવું હતું કે હવે આજનો દિવસનું જ કામ બાકી છે, હવે ખાલી કલર કામ ને એ જ બાકી છે. આ જુઓ તમે, આખા પુલ ઉપર ખાલી ચાર કારીગરો અહીંયા અને વચ્ચે કદાચ એકાદ બે જોવા મળે તો. કરોડો રૂપિયાનો આ કોન્ટ્રાક્ટ આપ્યો છે પુલ રિપેરિંગનો અને મોટા ભાગે તમે જુઓ તો આ ખાલી આ પાળી જ વચ્ચે આ કરી છે અને અહીંયા લાખો લોકો જે અહીંયા વરાછામાં છે એને ખબર છે કે લાખો લોકોની આ રોડ પર અવર જવર છે અને સવારે અને સાંજે એટલી બધી અહીંયા ટ્રાફિક થાય છે કે તમે ના પૂછો વાત. આખો જોવો, આ પુલ આખો કર્યો છે. હવે આ રિપેરિંગમાં અહીંયા વચ્ચે જ્યાં જ્યાં આવું કંઈ ગાબડા કેવા પડ્યા હતા ત્યાં જ એણે ખાલી પૂર્યું છે, બાકીનું બધું એમનેમ છે. જો આ વચ્ચે જ્યાં જ્યાં આવું છે બસ ત્યાં એણે માલ નાખી અને પાણી નાખ્યું છે. આખા પુલ ઉપર નથી કોઈ કારીગરો, નથી કોઈ રિપેરિંગ કરવાવાળા, નથી કોઈ માણસો, છતાં લાખો લોકોને બાનમાં લેવામાં આવે છે અને ભયંકર ટ્રાફિક થાય છે. તમે જુઓ, બસ આવું વચ્ચે વચ્ચે આવા ક્યાંક ક્યાંક થીંગડા માર્યા છે, જો તમે, અને આ કરોડો રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. જો આ આખા રોડે કાંઈ નથી કર્યું.
બસ જો અહીંયા આ બાજુ કર્યું છે. ચાર મજૂર આગળ હતા અને આ બે મજૂર અહીંયા લાગે છે ખાલી પાણી પાઈમાં પાણી પાતા હોય એવું. આ કેટલા દિવસ પહેલા બનાવ્યો હતો?
હે?
આ કેટલા દિવસ પહેલા બનાવેલું?
ક્યાંનું બનાવેલું? આગેનું બનાવેલું.
કેટલા દિવસ એમ અંદાજિત? અઠવાડિયું, દસ દિવસ?
હા.
અઠવાડિયું દસ દિવસ થયા.
હા.
અને આ પાણી કેટલા દિવસ હજી નાખવાનું છે?
પાણી નાખવું હાલ તો.
કેટલા દિવસ એમ?
માલમ નહીં આવે. ચોકીદાર હે, ચોકીદાર હે.
દસ દિવસથી બની ગયું છે અને હજી ખાલી પાણી નાખી નાખી. અમને એવું લાગે છે કે આ લાખો રૂપિયા, કરોડો રૂપિયા પડાવવા માટે આ નેવું દિવસ બંધ રાખવાનું કારસ્તાન લાગે છે, કે જેથી તમને બે દિવસ ત્રણ દિવસમાં આ જે કામ છે એ પૂરું થઈ જાય તો પછી લાખો કરોડો રૂપિયા પડાવી ના શકાય, એટલા માટે નું આ કારસ્તાન હોય એવું લાગી રહ્યું. જો તમે આખા રોડમાં, આખા પુલમાં ખાલી ચારથી પાંચ જગ્યાએ જ આવું આરસીસીનું બાંધકામ કરી અને ત્યાં દસ દિવસથી થઈ ગયું છે, છતાં ખાલી પાણી જ નાખવામાં આવે છે અને બાકીનું બધું આમનામ પડ્યું છે. આ વચ્ચેની ખાલી પાળીને પ્લાસ્ટર કર્યું છે, બીજું કાંઈ કર્યું નથી. જેમ હતું એમનેમ જ છે બધુંય. જો કારણ કે આ રોડ રસ્તાના જે ચેરમેન હોય, જે કમિટીના સભ્યો હોય, એને તો કોઈ આમાં મલાઈ મળી ગઈ હોય એટલે એને તો અહીંયા જોવા આવવાની ફુરસદ હોતી નથી કે શું થાય છે, શું કરવાનું છે.
જોયું તમે, આખો રોડ ખાલી છે, ખાલી ખાલી ચારથી પાંચ મજૂર અહીંયા રોકવામાં આવ્યા છે. આ કરોડો રૂપિયાનું કામ છે, નેવું દિવસ માટે પુલ બંધ કરવાની વાત છે અને જો ખાલી ચારથી પાંચ મજદૂર રોકવામાં આવતા હોય એટલે કે આ બહુ મોટો ભ્રષ્ટાચાર છે. પ્રજાના ટેક્સ અને વેરાના પૈસા પડાવવાનું કાવતરું છે એવું અમને લાગી રહ્યું છે. માટે હું તાત્કાલિક મેયરને અને સ્ટેન્ડિંગના ચેરમેનને વિનંતી કરું છું કે તાત્કાલિક અસરથી આ પુલની મુલાકાત લે અને જો બે દિવસમાં થતું હોય તો આ ત્રણ દિવસ કર્યા વગર આ તાત્કાલિક પુલને ખોલવામાં આવે, જેથી આ હજારો લાખો માણસો રોજે અહીંયા સવાર સાંજ હેરાન થાય છે એને આ ત્રાસમાંથી મુક્તિ મળે. જય હિન્દ.